નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની શરૂઆત થવા જઈ રહી છે. હવામાન વિભાગે 3 ઓગસ્ટે ગુજરાતમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. જો આગામી 24 કલાકની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની યલો એલર્ટ જાહેર કરી છે. હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતમાં 4 ઓગસ્ટ સુધી હવામાન ખરાબ રહેશે. આગામી 24 કલાક દરમિયાન હવામાન વિભાગે ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચને ચેતવણી આપી છે. સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આ દરમિયાન 30થી 40 કિમીની પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાશે. સૌરાષ્ટ્રના કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આ અંગે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આઈએમડી કહે છે કે 1 ઓગસ્ટના રોજ ગુજરાતના પ્રદેશમાં તમામ જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આ અંગે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. 1 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને તમામ જિલ્લાઓમાં વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્રના કચ્છ વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન ફૂંકાશે. 2 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના પ્રદેશના ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી જિલ્લાઓમાં જુદા જુદા સ્થળોમાં ભારે વરસાદની યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
3 ઓગસ્ટના રોજના દક્ષિણ ગુજરાતના પ્રદેશના વલસાડ અને દમણમાં, દાદરા નગર હવેલી જિલ્લાઓમાં વિવિધ સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદ અને કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ માટે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 3 ઓગસ્ટે ગુજરાતના પ્રદેશના ડાંગ, નવસારી અને તાપીના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાઓમાં વિવિધ સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. 4 ઓગસ્ટના રોજના ગુજરાત પ્રદેશના ડાંગ, નવસારી, તાપી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં જિલ્લાઓમાં વિવિધ સ્થળોમાં ભારેથી અતિભારે વરસાદની ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. ગુજરાત રાજ્યના આ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં 536 મીમી વરસાદ થયો છે, જે વાર્ષિક સરેરાશ વરસાદના 60% જેટલો છે. આજે સવારે 6 વાગ્યા સુધીમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં અધિકૃત ડેટા અનુસાર રાજ્યમાં તમામ 551 તાલુકામાં વરસાદ નોંધાયો છે. કચ્છમાં સૌથી વધુ 84% રકમ મળી છે, ત્યારબાદ 75% સૌરાષ્ટ્રમાં છે અને 69% દક્ષિણ ગુજરાતમાં છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં અનુક્રમે મોસમી વરસાદ 42% અને 43% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં આ સિઝનમાં સૌથી વધુ 1537 મીમી, ત્યારબાદ નવસારીમાં 1504 મીમી અને જૂનાગઢમાં 1214 મીમી વરસાદ નોંધાયો છે. જે તાલુકાઓમાં કુલ 1000 મીમી એટલે કે 39 ઇંચથી વધુ વરસાદ થયો છે તેમાં દ્વારકા, કલ્યાણપુર, ખંભાળિયા, પોરબંદર, જૂનાગઢ, કેશોદ, માળિયા હાટીના, માણાવદર, મેંદરડા, વંથલી, વિસાવદર, વાલોડ, વ્યારા, બોરડોલી, કામરેજ, મહુવા, પલસાણા, સુરત, ઉમરપાડા, ચીખલી, ગણદેવી, જલાલપોર, ખેરગામ, નવસારી, વાંસદા, ધરમપુર, કપરાડા, પારડી, વલસાડ, વાપીનો સમાવેશ થાય છે. ગુજરાતમાં ત્રણ જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં સિઝનનો અત્યાર સુધીમાં 100%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, તો આ ચાર જિલ્લાઓમાં 76થી 100% પડ્યો છે. 10 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 51થી 75% સુધી વરસાદ પડ્યો છે, જ્યારે 16 જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 26થી 50% સુધી વરસાદ નોંધાયો છે.